તો માટી તો વહી જાય છે ને.
તે સોટી રાખો ખાટલામાં તો મેં દીધું વાત તો.
પણ મારા પેલાનું નહીં પલળાયું.
ખાવા તો માણસ જોવે છે.
પણ મારે શરદી થઈ જાય તો પછી.
તે દવાખાને ઘણો છે, શરદી થઈ જતી હોય તો.
પણ શરદી નું ઉધરો થઈ જાય પછી ક્યાં ખાટલા પકડ્યા.
સાર મારા લાવવાની, ભેંસો મારા ભરવાની, સોન મારા ભરવાનું, તમારે તો ખાટલા બેસી જવાનું સોમાહાનું.
પણ મારો હોય નહીં દેખાતો, સોમા મને નહીં પલળવાનું ગમતું.
બે પગે ભેટો કરવો નહીં.
આ બે દાડાથી મને ચાલ્યું છે તે હું બહાર ના નીકળું.
ના નીકળી નીકળો પછી.
તે હું કરવા નીકળવું પડે મારે?
એ તો એનું કામ કરો તો તમે તમારું કામ કરો.
પેલો ડોવર પૂરો પૂરો નાખ્યો તો.
એટલું નહીં થાય.
મારે બી ના કીધું મારે નહીં જવાય.
લ્યો, આ છત્રી લઈને બધું છે, આ છત્રી પડી.
આ જઉં છું હવે, તમે ના હોય તો રોધવાન કરો.
આ તે રોધું છું.
9 વાગવા દાળ બાળ મેલો.
તમે લેશીએ બેઠા બેઠા પંચાયત જ કરવી છે.
ઓહો, એ તો પંચાયત એમને એમ નહીં થતી.
ઓવે જો કે ખાવા પડે સાંજના પોટલા ઉપાડવા.
હાલ દૂધ આલીને આવ્યો ડેરીથી.
એ હું નવાઈ કરી એક ગગુલ ઢોલ લે આવ્યો માપનું.
તે તો ડોલસીઓ ઉપાડીને જોઈએ કે.
એ કાઢો છે 500 ગ્રામ.
તે 500 મારે નહીં તો એ પગાર એટલો આવે છે કે ઘરમાં
એ વાપરવા થાય છે એટલો હવે સાથે.
બહુ રૂપિયા પગાર આવે છે, તે મારે પેટીઓ લાવવાની હોય ને.
તારું તારું સાંભળ.
તે મારું તો ભારું કે.
ઓ વાઢું પડે કાઢું પડે છે.
એ વાઢવા જવું હોય તો જજો, ન કર મેં લેવા માધ્યમમાં ડોવો.
અને મેં લેવશું.
તારું હું આ મારા હાડા સોમાન ખાલી કીધું મય જો કે તૂટી પડશે. આ કંટાળી ગયો. આ સોમા અમારે ઘેર રહીએ છીએ એ ડખા. અરે અફસર ડોહા આવો.
આ જવાન તો બેઠા છો કે?
હવે
આ ચોમાસાનો કંટાળો આવી ગયો બોલો.
આનો કંટાળો આવ્યો.
ચાનો આ શત્રુ એ નહીં વાગતો ને કંટાળો આવી ગયો, પણ લઈએ ગયો અડધો તો ગયો.
તે રૂપિયા ઓછા ભેગા કરે, છત્રી એક લાવો.
તો કરીએ છીએ ચોમાસાને શું કમાણી રૂપિયા ભેગા કરે.
તે સ્વતી નરવા થયા હતા.
આ તને આવવાના તાન ચોકન જઈએ.
અલે આ ચોમાના તો ઘેર બેહી રહેવું પડે કે ઘેર.
આ તે ઘેર કીધું જવા દે ચમનભાઈ પાન, તે કીધું બેસીએ બે જણા વાતો કરીએ ચોમાસામાં.
પત્ર અમો નહીં કર્યો હોય ઉનાળાનો.
બધું કમ્પ્લેન જ કરેલું છે.
કશું કમ્પ્લીટ હું હોય તમારા ખાતામાં?
કેમ?
ઘેર ઉભા રહ્યા હોય કે પત્રો વાત કરો કે?
થોડું પાણી તો પડે છે ચમનભાઈ.
હા ઈમ. આ ઘેરથી જોઈ ફાક ખાવા જોઈએ છે.
બાજુના ઘેર મોકલી આવ્યો.
હા ઈમ, એટલે એવું જ હોય કે ઘેર પાણી પડતું હોય એટલે.
તે પડે સારું થોડું થોડું, તે પછી તાર મોકલવા જ.
તે હોજ કરતા હોય તો ઉનાળામાં હું બેહી રહ્યો છો?
ટાઈમ તો મળવો તો કે.
તમે શું કર્યું? ફાક ખાવા નાહી જો છો ગામમાં?
ગામમાં તો જવું પડે કે યાર.
ગામમાં બધા ભેગા પંચાયત કરતા હશો.
પંચાયત કરવી જ પડે કે ગામની.
એટલે ઘરમાં પાણી પડે કે
બીજો મારા વગર બીજો પંચાયત આવી ગયો કરે. તમારે કોક કામ હોય તો અમથાબા હેડજો.
આ ડખા એ જ છે. તમે ચોમાસાનો જ નરવો રહું, શિયાળો ઉનાળો નરવો ના રહ.
તમે તો યાર ગમત કરો કે બીજું શું કરો હતા?
હાલ ડેરી દૂધ આલીને આવ્યો છું.
ત્યાં જવું તો પડે જ કા. આમાં તો કોઈ નહીં, કોઈ નહીં,
તાર હું રાખો છો?
કોઈ નહીં.
ચમ તે
તાકત ના કરવાની ભાઈ.
ખાવું પીવું ફરવું.
હા ભાઈ, બીજું
તે ચોમાસાના ઘેર ટોટિયા ટકતા નહીં.
કીધું જાડે જવાનભાઈ ઘેર થી
તે ઘેર જ હોય કે આવા ચોમાસાના શું થાય તાર?
તે હું તો આવ્યો તાન.
ચાબા મેલજો.
કોણ આવે છે?
આમ થોડો આયા છે.
આમ તો ડોહો તો નરવા છે.
તે નરવો છે એમાં તો આવ્યો છે તાન.
તારના તમે બી નરો બે તો તારા આમ તો ડોહો બોલાયા છે. આખો દાડો મારે બેઠો જ કરવાની.
એ તો ચોમાહાના તો આવું કરતા ચો જોય.
તે બીજા ઘેર નહીં?
બીજા ઘેર નહીં, એ તો લોચા છે તાણ.
હું લોચા છું?
ગામમાં કેટલા ઘર ગુંદી ના છે, ચા નહીં મળી હોય.
ચમન આવું ને આવું તારે ચાલે છે?
અલ્યા આવું ને આવા રોજ રોજ
હેડા છે નહીં હેડતું તાર તો કોઈ.
તે ઘેર પીવો તો કે ના હેડતો હોત તો તારું?
જો ચાલુ કરી પાછું.
એ તો ચાલુ તો થાય જ કે.
કોઈ આવી ગયા છો પીવા ચમન નહીં?
તારું જવા ખાસ ભાઈ મેલવાન કરો ને ચા, બીજી માથાકૂટ કર્યાવાના તારે ચોમાહાના દાડા છે ને અત્યારે
તાનું હું વળી? આ બધા બીજા પંચાયત કરશે કે ચાલતો નહીં. તમારે ચાલતો હોય તો હું તો
ચાબા મેલવામ.
હારાડો.
આમ તો બા મોટા છે તે જેવું બોલું છું પાછો,
કંટાળો આવે તો હું કરે તાણે?
પણ થોડી આબરૂ રાખો.
તમે બેઠા ઓ અમથોભાઈ આવ્યા છે ને?
ઓ શંભુ આવો.
હા શંભુ
બે
હા, મજામાં?
બે
બે એટલા
હે, ઠંડી વાય છે, વરસાદ કેવો પડે છે બહાર તો.
આ પલળી ના તો ખાટલા મારે મોકળ પડશે તે.
કશું ના પડે તો ઉકાઈ જાય તડકો થાય.
અલ્યા મોકળ પડશે મારે.
એટલે બે હુક ના બે બસ કે ને તાર પછી ના પાડે જતો રહું.
બેસ ને ભાઈ, થોડો આડાડ કરીને બેસ. ના જવું નહીં, બેહો.
બે ભાઈ બે.
ચા મેં લાવું છું.
શંભુ તમે યાર હું ચમન આવું બોલાય?
આમ તો લાલ્યો કયો?
અલ્યા પણ જોગી નો પેન પર લાઈન આવ્યો તો
અરે ભલે તો ખરો, વરસાદ આવે બહાર.
આવું છત્રીઓ ઓઢી નહીં ને.
ના પાડે જતો રહું કે
છત્રી નહીં હોય એટલે હું લોટ
પણ છત્રી તો
ના ગમે તો હું ઘેર જાઉં.
મારા જેવું હશે ને એ ભાઈને
અલ્યા પણ મારા ઘેર વખા નહીં જોતો.
તે અમારે વખાસ બેન
આ ચોમાસાના દાડા હતા
આ બધા આમ તમે બે હું
એને મારા જેવા ભાઈ વખાશે એટલે શું થાય?
તો તાપમાં ભડકાવ કે ઠંડી વાય છે?
પણ આ આખી રાત ખાઈ જાય કે મોકણ.
હોય છો મોખણ પડતા અત્યારે છે ને મોખણ
અલ્યા મોકણ ના પડતા હું થાય? આ પેલા લુગડે બે.
આ ગરમી જેટલી પડે છે ને મોકલ પડે તારે.
અલ્યા વરસાદ ચાલુ છે કે આ નહીં દેખાતું?
એ તો વરસાદ તો કાલે આવ્યો.
આગળ
અલ્યા વરસાદ આવે પણ આ ભેના ભેના તો મોકળ પર રાતે આખી રાત ખાઈ જાય.
એ તો તાપા ચૂલો કઈ ચૂલા મેલજે ખાટલો.
અલ્યા વગર બાણે અત્યારે
અરે ઠંડી તો સહી છે ભાઈ. ચમન હરકાય કે થોડું
ઠંડી તો સડી છે, પણ અત્યારે સુધી બાણ લાવવો લ્યા.
હરકાય કે પેલા શોખ ખૂણામ બુણામ નહીં ગાલ્યા
તોય ખૂણામાં નહીં, કોણ નળું છે તે બાણ લેવા જાય તારે? આ મોકળ આખી રાત મને ખાઈ જાય.
આ તો મહેમાન છે પણ મહેમાન જેવું રાખે નહીં.
ના રાખે ચમન એટલે
અલ્યા પણ અત્યારે આ ચોથી પૂરું કરું આ સોમાના દાડા. તમે નરવા છાના હેડે આવો છો, શું કરું? મારે બોલાવા તો પડે જ જતા હોય કે. અને આ ઘેર નથી નહીં જોતા ઇસ્કારા છે.
ઇસ્કારા તો ખરા તારે.
તાર પછી તમારે એવા છે ને મારે એવા છે.
ના તારા જેવા ડખા મારતો નહીં.
તમારે ઘણા ડખા છે.
તમે કાઢી મેલો બાપા ડોસ બન્યો ને નખા હોય તમારે ઘેર કોણ આવે છે?
હા આ જોજો એ વન પંચાયત કરતા નહીં, મારી પંચાયત કરવા માંડે.
દાણા જો કર.
પણ તમે ના કીધું કે મારે
અલ્યા ઘરમાં લાગે કોઈ ઓલવા?
કોઈ ના હોલવા,
તાણ ઘરમાં લાગતું હોય કોણ ઓલવા?
કોઈ ના હોલવા.
વખા વખા છે ભાઈ.
ચાબા મેલ્યો કે નહીં? પછી હું તો હાલ આવ્યો છું
અલ્યા ચાબા મેલ્યો કે નહીં?
ઓવે!
લાવ કે તાર મેલ્યો હોય તો.
હાલો હેડો બીબી હેડ દેતા ના અમે તો.
અત્યારના તો બે તો બધા ત્રણ જણ થઈ ગયા.
બે જે રકાબી થોડો થોડો પીવું.
બાપુ તો ત્રણ જણ જ મેલ્યો તો.
તે ત્રણ જણા જ છીએ કે
એમ નારો બેઠા બેઠા બધા બોલાવો જ છો.
તાણ હું કરીએ આમાં આયા હોય તો
મારે અમથાભાઈ ફોન કર્યો કે આવો તમે નહીં કે
ના હોય તો માઇક લઈ આલો તે ગામમાં ફરો.
ફરવા, પણ અમે આ વરસાદનું છે બહાર જાય, વરસાદના નહીં દેખાતો ભેનું ભસ હોય મને પલો,
વરસાદનું તો બહાર જાય છે. માથે જ પેલા અમથા પાડો મેલ્યો કે તે તો ટપકે હોય કણ.
પણ તાવ સડી જાય જો હું ગામમાં જાઉં તો.
એ ગણતરી વાળા તો તું આગળ તારા પાસે બેહે છે બધા. આ તું તો તે બધા બોલા
એ તો અમે હોય
નહીં ગણતરી વાળા.
તું તો તે બધા બોલા બોલા કરે છે.
આ પાસ તો જબરી છે લે, બોલ બોલ કરે છે.
ભાઈ વખાસી, હું તો કહું છું કે ઘેર વખાસી.
એ તો ગામમાં
આ સોમાના તમે ઘેર રહેતા હોય તો
આવો તો ના ભાઈ રખોય કાઢી મેલો.
ના કાઢી મેલો.
એ તારો બાયરો કાઢી મેલ્યો છે.
અમારે જોઈએ ઘેર ગયું બે આમ તમે બે જણા આવો તો ખબર મોકલે.
જાજો જાજો બે જણ
અલ્યા
આ તો ચમન ને તો ગોમમાં વાતમાં ઘેર તો કશું ના ચાલતું.
જાજો.
કશું કોઈ ચાલતું નહીં આ તો ખરેખર.
ના ગોમમાં ગોમમાં બોલી ગયું.
અલ્યા કોઈ ના હેડ, ઘરમાં તો કોઈ ના હેડ.
એ તમારો ચા પીવો છે, તમારો જ ખોટું છે.
ના ના,
જો લ્યો આવા બે આ બોલાયા છે.
તાણે આ જુઓ કે કર્યું છે મારા.
આ તો જીએ ચમનભાઈ ઘેર જીએ હેડો ચાલો ઘેર ઇસ્કાય હોય.
તમારો જો તે સીધા તમારો હેડ છે,
બધું એ હેડામાં તો.
હેડો હેડો, અરે લાલબા ભલે ખબર, હેડો બે જણા આવો ઘેર.
કોઈનું ના હેડ, મોટા વડાપ્રધાન ના હેડ. તે હમણાં આવીએ છે બપોરે.
ચાલ
લે હેડો તાન,
હા
હેડો તાણ
અત્યારે જ બનાવી દઈએ હેડો.
ચાલ, અત્યારે તો ચોમા વરસાદ નહીં આવતો.
તમે અત્યારે જો, પછી હું આવું છું. વરસાદ તો આવે છે પણ તમે જો
આઈ એમ જેટલો વરસાદ આવ્યો આ પરભારા કે આપતો એટલો વરસાદ નહીં આવતો.
એટલે એ તો બેઠા નથી આયા, ના પાવ ના પાઈ દે તું એ લે લે.
નહીં પાવો કહું કે હું ના તો બે જણ જ છે પણ
આ લઈને આવી છે નાખી દે હેડામાં. તે મન બે ના દે, મને રવા દે શેમ્પુ ને.
હા તમે ભાઈ પીલે, મારે નહીં પીવું. આ તો હું નહીં પીવો ચા.
બે બે થોડામાં થોડો હાલશું.
બેસ બેસ ભાઈ, શેમ્પુ બેસ,
અલે થોડામાં બે હો,
ના પીવો
થોડો થોડો હાલ દે.
એ થોડો થોડો જવા દે ને ભાઈ, વાના ત્યાં ગરમી વાળા છે
તમે બે જણા પીવો ને ભાઈ, પીઓ. નહીં પીવો.
ગરમી વાળા નહીં ભાઈ.
ગરમી વાળા નહીં તો ઘેર કંટાળીને આવે છે મો વાયકણ પેલી કરે છે.
તાણે હું
ગરમી વાળા નહીં, તને ડોહા ખબર પડતી નહીં.
પણ આ હું કરે ના બોલાવીએ તો લોચા થાય છે.
તને બોલાવે છે કે દાડો
હું ફોન ખોટો કર્યો આ શેમ્પુ ને.
તમે હાલવાનું કરો ને ભાઈ ચા.
તાનો હું
આ શેમ્પુ ફોન ખોટો કર્યો હું
શંભુનો ખોટો કર્યો. પણ બે રકાબી તાર તમે એવું કામ ફોન પૂછ્યા વગર કઈ નાખો તો બે રકાબી
એ વાત સાચી તારી.
લે
ચા માંથી મેલાયો. લો વાટકા તો વાટકા ચાલશી લેજો.
વાટકામાં રબાડિયા જેવું કર્યું છે તમે.
ઓહો
રકીબે નહીં રાખતો અમે પણ પીન તો તમે હેડજો પાછા.
ભાઈ
આ ખાલી ચોમાસાના આવતા ના હોય કન. એક તો દૂધ ના હોય ને આ ટપકી પડે.
જોજો ઓઠું બાળવા ના પાછા.
ના વળીએ.
ઓહો આટલી બધી ખોડ અત્યારે મોંઘવારી જો ખોડ નાખી છે.
ઓવે
આટકો ઓગળી જશે એમ થાપાનો 70 વાગ્યા
અમથા પાના તો ઓગળી જાય, પણ મારું થા આ ખોડ જેટલી બધી નાખી છે. જો કે ખોડ નાખી છે
હાલ દે. હેલો ને આવું બૈરું રાખ્યો ને
એ તો એવું જોવો ભાઈ, અત્યારે કોણ રોટલા કરીને હાલે તા?
તાન
તમારા ડોશી આવું કરે છે
કશું કરતી નહીં આવું તો.
અત્યારે? એ દાળ બાળે મેલી કે નહીં?
ઓવે
અને વાટકા લઈ જો આમ ચીકર નવા આયા હતા તે મારા ચાંદ બા મેલવી પડી ને.
એ હા, તમે ફોન કરીને બોલાવતા હતા લોકોને
ફોન તો અમથા ડોહા એકલા જ કર્યો તો,
તે હું લેવા કરો પર અમદા ડોહાને
પણ મેં કીધું નારો હોય તો આવે.
હારાડો બે હેરા કે પેલો સાર પૂરો કરો બેઠોનો.
એ તો કરીએ છીએ, તમે રોધવાન કરો આમ.
એ હા.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.